હલો,
Sir, Jamnagar D Y S P Jhala સાહેબ બોલે?
હાજી, કોણ?
એ જામખંભાળિયાથી હું ચંદુભાઈ અર્જુનભાઈ રૂડાજ બોલું છું.
હા, બોલો ચંદુભાઈ.
એ સર, મારી પાસે એક વિડીયો આવ્યો આજે
હાજી.
કે જેમાં jamnagar બી ડિવિઝનના પોલીસ સ્ટેશનમાં એક નાબાલિક અમારી ગઢવીની દીકરીઓને ઢોરમાર મારવામાં આવે છે ને એની ફરિયાદ લેવામાં નથી આવતી, જેમાં તમારા નામનું ઉલ્લેખ કરે છે કે તમે એ લોકોને પોલીસ સ્ટેશન મોકલો છો કે તમારી ફરિયાદ લઈ લેશે ને, પણ તે છતાં એની ફરિયાદ લેવામાં હજી નથી આવી અને એમાં સંજયભાઈ ચેતરિયા હાઈકોર્ટ સુધી જાય છે એવા મને મેસેજ મળ્યા.
હમ
મેં અત્યારે સંજયભાઈ સાથે પણ વાત કરેલી કે ફરિયાદ લીધી નથી પોલીસે, જ્યારે કે દીકરીઓ અમારી નાબાલિક છે.
હમ
અને સર, એ દીકરીઓનો કોઈ જાતનો વાંક છે ખરા એમાં?
હમ અ, કઈ મેટરની વાત છે?
પાંચ તારીખની છે સર.
અચ્છા, પરમ દિવસ. જી.
હા, કદાચ જો તમને ખ્યાલ હોય તો,
હા, ના ના, યાદ આવી ગયું, યાદ આવી ગયું. હા, બોલો ને, એમાં શું હતું?
કે એમાં ફરિયાદ લેવાની નથી અને ઢોર
ના, લગભગ મારી જ્યાં સુધી વાત થઈ હતી પીઆઈની, એમાં બંને સાઈડથી ફરિયાદ લેવાઈ ગઈ છે, પરમ દિવસે જ લેવાઈ ગઈ છે.
મારી હમણાં ચેતરિયા સાહેબ સાથે, સંજયભાઈ ચેતરિયા સાહેબ સાથે, એ જે વિડીયો મને મોકલનાર છે ને એની જ કે ભાઈ એમાં ફરિયાદ લીધી નથી, અરજી જો કે લીધી હતી પણ એમાં હજી સુધી કોઈ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી.
એ કોણ? એ કોણ? અચ્છા અચ્છા અચ્છા. હા, તો કદાચ તમારા સોર્સિસ પ્રમાણે છે. મેં પીએ સાથે મારી વાત થઈ હતી, બંનેમાં ક્રોસમાં ફરિયાદ લેવાઈ ગઈ છે.
હા સર, એટલે પોલીસે પોલીસે એને ઢોરમાર માર્યો છે તો એ પીઆઈને પોલીસવાળાને સર કોણ કોણ છે એની તપાસ ફરિયાદ કરી હોય તો સર આમાં તપાસ થશે ખરા?
જી. હા, ફરિયાદ હોય તો તપાસ તો કરવી જ પડે ને.
હા, તો હજી તો ફરિયાદ લીધી નથી આજની તારીખ, આજે તારીખ સાત છે.
ના ના, ફરિયાદ લેવાઈ ગઈ છે, પાંચ તારીખે જ લેવાઈ ગઈ છે ફરિયાદ.
હા, તો એમાં એ બધા પોલીસ અને એમાં જેટલા પણ છે સર, એમાં અમે આશા રાખીએ અમારો ચારણ સમાજ તમારી પાસે કે પૂરેપૂરી કાર્યવાહી આમાં કરવામાં
ચોક્કસ, શ્યોર શ્યોર શ્યોર. જે પણ કાયદેસરની જે કાંઈ પણ હશે એમાં કાયદેસરની કાર્યવાહી જ કરવામાં આવશે. એમાં તમારે કોઈ શંકાને સ્થાન નથી. અને છતાં પણ આપને કાંઈ પણ ધ્યાનમાં આવે, બીજું કાંઈ પણ આપણને ગેરરીતે કે કાંઈ પણ ધ્યાનમાં આવે તો આપ ગમે ત્યારે મને સંપર્ક કરી શકો અથવા અમારા પણ ઉપરી અધિકારી સાહેબને ગમે ત્યારે આપ સંપર્ક કરી શકો છો, બેઝિઝક.
નહીં. ચોક્કસ સાહેબ, આ ન્યાયની આશા તો આજ તમારી પાસે જ અમે રાખીએ ને, એટલે અમે, હા, તમારી ફરજ છે.
ના, સવાલ જ નથી. યસ, અને એ જ અમારી ફરજ છે. હા, સાચી વાત છે. Yes sir.
એટલે આમાં શું છે સાહેબ, પોલીસનો તો મને અનુભવ છે ને જેટલો એટલો અનુભવ લગભગ ગુજરાતમાં કોઈ પાસે નહીં હોય.
હમ
હું તમને મારી મારી ઓળખાણ હું તમને આપું.
સાચી વાત છે, સાચી. જી, બોલો ને.
તમે કદાચ બીજા અધિકારીઓને પૂછશો ને તો તમને બહુ ઓળખતા જ હશે મને, કદાચ તમે ઓળખો ન ઓળખો કુદરતને ખબર.
હમ હમ હમ. ઓકે.
મને ચારણના ચોરા તરીકે ઓળખે છે.
અચ્છા
જે પોલીસે મારી સાથે અત્યાચાર કર્યો છે ને એના વિરુદ્ધ હું અત્યારે કેટલો સમય ત્યાં લડું છું અને અત્યારે ગાંધીનગર ને દિલ્હી ને બધે જ્યાં ત્યાં હું આ બાબતે હું લડત આપું જ છું કે જે પોલીસ ખોટું કરે છે એની સામે હું લડું છું.
અચ્છા અચ્છા અચ્છા. બરાબર બરાબર. સાચી વાત છે, સાચી વાત, બરાબર.
જે સાચા વ્યક્તિ છે એના હારે આપણે કોઈ બી વાંધો નથી, પણ અમુક જે પોલીસ પ્રશાસનમાં જે અમુક અધિકારીઓ ને વ્યક્તિઓ એવા છે ને કે જેની કોઈ સીમા હદ બહાર વટી જાય છે.
હમ હમ હમ
તમને ખ્યાલ હોય તો જામખંભાળિયામાં નગ્નકાંડ થયું હતું બે હજાર વીસમાં.
અચ્છા.
એમાં મને ભર બજારે પોલીસ તથા ગુંડા લોકોએ સાથે મળી અને મારી માથે જે કાંડ કર્યું છે સાહેબ, એમાં પોલીસે પુરાવાનો નાશ કર્યો છે.
ઓહો.
એટલે પોલીસનું અત્યારે એટલું બધું દિવસે ને દિવસે વધતું જાય છે ને, એટલે અમારે આ બધું બધી ધ્યાન રાખવી પડે છે.
હમ હમ હમ. ના, બરોબર છે. ના, આપ આપની દ્રષ્ટિએ બરાબર છે. છતાં પણ આપનું આ મેટરમાં તમને ક્યારેય પણ એવું કંઈ લાગે કે ભાઈ આમાં બરોબર તપાસ નથી કે બીજું કોઈ પણ ડાઉટફુલ લાગે તો તમે ગમે ત્યારે મને ફોન બી કરી શકો છો, રૂબરૂ બી આવી શકો છો, અથવા તો આપ કોઈ પણ સંપર્ક કરી શકો છો, કશો જ વાંધો નહીં.
ચોક્કસ ચોક્કસ સર, આમાં જેટલું બને એટલું ખરાઈ રીતે અને જે સાચું છે એ બહાર લાવજો ને કાર્યવાહી સર જેટલું બને એટલું, કેમ કે તપાસ પીઆઈની તો તમારા હાથમાં આવશે ને સર.
જી, સાચી વાત. હા હા, ના, અને આપણે બધું કાયદેસર જ કરવાનું છે.
હં
જે કાંઈ પણ થતું હશે તમામને કાયદેસર એક જ રીતે બધા માટે કાયદો સમાન છે, એ રીતે જ કરશું આપણે.
હં હં કેમ કે આ મેટર કદાચ આગળ જતા મારા ખ્યાલ મુજબ સર આ બહુ ગુજરાતમાં ગંભીર ઘટના બનશે મારા ખ્યાલ મુજબ, પછી તો હવે કુદરતની જેવી ઈચ્છા.
ઓકે. હમ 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 હમ.
તો આમાં જેટલા જેટલા ગુનેગાર છે ને એને સર સખ્તમાં સખ્ત કાર્યવાહી કરજો એવી આશા હું તમારી પાસેથી રાખું છું, અને નિર્દોષ કોઈ વ્યક્તિ આમાં ન આવે એવી પણ હું તમારી પાસેથી આશા રાખું છું.
હા, ના, એ તો બરાબર છે. ચોક્કસ, જી. હા, એક્ઝેક્ટલી, જે કાયદેસરની હશે આપણે એ જ કરશું કાર્યવાહી. જી.
હા, અને એ સીસીટીવી ફૂટેજને સાહેબ જેટલું પણ હોય એટલું કબજે લેજો. આમાં અમુક પોલીસવાળા, પોલીસનું શું છે સાહેબ, નામ ઓલું ખરાબ થાય એટલે અમુક દબાવવાના પ્રયત્ન ઘણા કરે જ છે, અને આવા બનાવ ઘણી જગ્યાએ બન્યા છે.
હમ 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 હમ.
તો આમાં ન થાય એના માટે સર હું આપ પાસેથી એવી આશા રાખું છું.
જી, sure sure Chandubhai, thank you thank you thank you.
હા, ધન્યવાદ, thank you sir.